સદન દ્વારા વોર્ડ નંબર આવેલા અક્ષર કોલોનીમાં નવી ડ્રેનેજ લાઈન નાખવાના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંગેશ્વર નગર સેવા સદન દ્વારા વિકાસના વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે જેના ભાગરૂપે આજોશ નગર સેવા સદન ના વોર્ડ નંબર ચાર માં આવેલા

આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર સારમાં અંદાજીત અઢાર લાખના ખર્ચે ડેનેજ લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ કોસા અધ્યક્ષ જગદીશભાઈ શાહ ઉપપ્રમુખ બાવેશભાઈ પૂર્વ પ્રમુખ વિનયભાઈ વિનયભાઈના સ્થાનિકો હાજર રહ્યા હતા